શહેરના રાજમાર્ગો પર વિવિધ વેશભૂષાથી સજ્જ વિદ્યાર્થીઓ તેમજ ફોલ્ટાઓએ આકર્ષણ જમાવ્યું. દેશભરમાં આજેમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેતપુર શહેર તેમજ ગામોગામ શાળા, કોલેજો તેમજ સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર દેશભક્તિના ગીતોથી આભ ગુંજ્યું હતું. જેતપુરમાં આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દેશભક્તિનો જબરો માહોલ સર્જાયો હતો, જેમાં વિવિધ પ્રકારના સાંસ્કૃતિક સ્કૂલ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા તેમજ તેમાં ઘણા બધા કાર્યકરો જોડાયા હતા. ત્યારબાદ શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર લગભગ 1 કિલોમીટર લાંબી રેલી નીકળી હતી, જેમાં વિવિધ વેશભૂષાથી સજ્જ બાળકોએ ઉત્સાહ દેખાડ્યો હતો. આ સાથે ફ્લોટોએ પણ આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં હાજર તમામ નાગરિકોએ રાષ્ટ્રગીત ગાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ધ્વજવંદન સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ જેતપુર શહેર તાલુકાની નામાંકિત સ્કૂલો ધવલ ઇન્ટરનેશનલ, એસપીસી વેસ્ટ અને પીડીવી કેમ્પસના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો દ્વારા જેતપુર શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ ઐતિહાસિક અંદાજિત 2500 જેટલા વિદ્યાર્થીઓ સાથે રેલીનું આયોજન કર્યું હતું. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.